નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ. તો અહીં ચૈતર વસાવા દ્વારા ભાજપને મૂકવામાં આવેલ કેટલાક મુખ્ય નિવેદનો તેમજ પ્રસ્તાવિત મુંહતોડ જવાબ આપેલા બિંદુઓ આપેલા છે. ચૈતર વસાવાએ જણાવ્યું કે અમારો સમય આવશે ત્યારે તેમના મૂળ બોલાવી દઈશું. તે જણાવ્યું કે તેઓ પોતાના 50,000 મતની લીડ જીતવાની આશા રાખે છે. તેમણે આરોપ લગાવ્યો કે પોલીસ અને કાયદાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. ભાજપ વિપક્ષ અને હેરાન કરી રહી છે. એક નિમ્નલિખિત નિવેદનમાં bjp by Mansukh Vasava તેમણે જવાબ આપ્યો કે ભાજપ સરકારે યુસીસી લગાવવાથી આદિવાસીઓનું અસ્તિત્વ નષ્ટ થવાનું, હું તે પાર્ટીમાં જઈ ન શકું. જવાબ તરીકે માનવામાં આવનારા મુદ્દાઓ: 27 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, તેમાં છતાં આદિવાસી વિસ્તારોમાં સિંચાઈનું પાણી, શિક્ષકો, બસ સુવિધાઓ ન થવું વ્યાજબી પ્રશ્નો ઉઠાવ્યા. જંગલ ખાતા અને પોલીસને આગળ કરી અમને હેરાન કરાય ઉચ્ચકાલે આરોપ. સામાજિક રીતે તેમના પ્રદેશમાં કહ્યું કે સામાન્ય રાહદારી અને સેવા પૂરી કરતા નથી, જ્યારે મોટા પ્રોજેક્ટો રાતોરાત મંજૂર થતા હોય છે. જો જોઈએ તો જો તમારે જ્યારે તરીકે ચૈતર વસાવાના નિવેદનનો બોલાવવામાં આવેલા સ્વરૂપ કે ભાષણ સ્ટેજ. ચૈતર વસાવા સ્ટાઇલ ભાષણ. ચૈતર વસાવા: મારા આદિવાસી બહેનો, 27 વર્ષથી આ ગુજરાતની જમીન ઉપર ભાજપ શાસન કરે છે, પણ તમે જણાવો છો તમારા ગામમાં પાણી આવ્યું? શું તમારા બાળકોને શિક્ષક મળ્યો? શું તમારા રસ્તા બનેલા છે? નહીં મળીશું કશું, કારણ કે આ સરકારને આદિવાસી પ્રદેશ યાદ આવે છે ફક્ત ચૂંટણી વખતે. હવે તેઓ કહે છે કે ચૈતર વસાવા ભાજપમાં જઈ જશે. હું સ્પષ્ટ કહું છું કે જે પાર્ટીમાં આદિવાસી ધર્મ, જમીન અને સંસ્કૃતિ નષ્ટ કરવા માટે યુસીસી લાવી રહ્યા છે તે પાર્ટીમાં હું જઈ શકું છું? ના ભાઈ, આ મારા પૂર્વજોની ભૂમિ છે, મારા લોકોની ઇજ્જત છે, મારી લડત આ પાર્ટી માટે લે છે. અમે ભય નથી માનતા, અમને એક જેલ રાખો તે કેસ, પણ હું મારો અવાજ બંધ ન કરું, કારણ કે આ અવાજ આદિવાસી જનતાનો, તેને અવાજ બંધ ન થાય. આ વખત નિર્ણય મારો છે, તમારા હક માટે લડનારા સાથે રહીશું કે ફક્ત વચનો આપનારા સાથે? સમય આવી ગયો છે, આદિવાસી જાગશે, સાચી લડત આરંભશે. અમે ડરીએ નહીં પણ લડીએ છીએ. આદિવાસી એક જિંદાબાદ, લોકશાહી જિંદાબાદ. ચૈતર વસાવા: જ્યારે હું લોકો માટે અવાજ ઉઠાવું ત્યારે કેમ કરાય છે? જ્યારે હું ગામ માટે રસ્તો માંગુ ત્યારે જેલમાં નખાય છે. શું સત્ય બોલવું ગુનો છે કે પછી આ સરકારને સત્યથી ડર લાગે છે? આદિવાસી વિસ્તાર જંગલોમાં પાણી નથી, ખેતરમાં સિંચાઈ નથી, બાળકો પાસે સ્કૂલ નથી, પણ મંત્રીઓ પાસે કરોડોની કાર છે. હવે જનતા પૂછશે, આ સમાનતા ક્યાં છે? આદિવાસી માણસે હવે ચૂપ રહેવાનું નથી. હવે હક માગવાનો સમય નથી, હક લેવાનો સમય આવી ગયો છે.
ભાજપ કહે છે કે આ વિકાસ કર્યો છે, હું કહું છું કે આ કર્યો છે. પોતાના નેતાઓના ખિસ્સામાં આદિવાસી માટે રોડ નથી, પાણી નથી, રોજગાર નથી, પણ મોટા કાર્યક્રમો કરોડો ખર્ચ થાય છે. જ્યારે આ પ્રશ્ન પૂછીએ ત્યારે કહે આદિવાસી રાજનીતિ કરે છે. આ હું કરું ત્યાં રાજનીતિ, જનતાની રાજનીતિ, લાલચની અને લડતની રાજનીતિ. મારો એક જ સંદેશ ભાજપને, તમે સત્તા ધરાવો છો પણ જનતાનું દિલ નથી ધરાવતા અને જગ્યાએ જનતા બોલે છે ત્યારે સત્તા કાપી જાય છે. આદિવાસી એકતાનું કોઈ કહે છે કે ચૈતર વસાવા બળવો કરે છે. હું કહું છું બળવો નહીં કરું, હકની વાત કરું છું. તમે આમને ડરાવી શકતા નથી, કેમ કે આદિવાસી લોકોનું દિલ સાફ છે અને જેનું દિલ સાફ હોય છે તે હરાવી શકતું નથી. આ લડત ફક્ત મારી નથી, આ દરેક યુવાનની છે, દરેક માતાની છે, દરેક ખેડૂતની છે અને ન્યાય માટેનો ઊભો છે. આદિવાસી એકતા જિંદાબાદ, સત્યની લડત જિંદાબાદ, ભારત માતા કી જય. ચૈતર વસાવા, ભાજપના નેતાઓ કહે છે કે ચૈતર વસાવા બોલે વધારે છે. હું કહું છું હા બોલું છું, કેમ કે મારી જમીન બોલતી નથી, મારી નદી બોલતી નથી તો કોઈને બોલે નહીં. તમે ફાઇલોમાં વિકાસ બતાવો છો, અમે ધરતી હકીકત બતાવીએ છીએ. તમે ઇવેન્ટ કરો છો, મારી ઈમાનદારીથી સેવા કરીએ છીએ. ભયના કાયદા બનાવી શકો પણ લોકોના દિલમાં ભય ઘુસાડી શકતા નથી, કારણ કે આદિવાસી માણસ હવે જાગી ગયો છે અને એકવાર જાગે પછી સૂતો નથી. આદિવાસી વિસ્તારને ખાલી વોટ બેંક સમજી લીધું છે, પણ હવે વોટ બેંક નહીં, વોટ બ્લાસ્ટ થશે. દરેક ગામથી અવાજ આવશે પણ પૂરતું પછી અમારો હક જોઈએ. જંગલ અમારું છે ને જમીન અમારી છે, વિકાસનો અધિકાર પણ અમારો જ છે. અમારી ચૂપી લોકોની સૌથી મોટી ભૂલ હતી. હવે બોલવાનો સમય આવી ગયો છે અને એકવાર આદિવાસી બોલે તો સત્તા ધ્રુજારી આવે છે. ભાજપને લાગે છે કે તેઓ સત્તામાં સદાય રહેશે, પણ ઇતિહાસ સાક્ષી છે, જે જનતાને ભૂલે છે ને તેનો અહંકાર તૂટી જાય છે. અમારા ગામના રસ્તા તૂટે છે પણ અમારા મનનો તૂટ્યો અને નથી. તમે પોલીસ કેસ, જેલ બધું જ અજમાવી લીધું. અમે જંગલના લોકો છીએ પણ દિલથી સિંહ છીએ. અમને ચૂપ કરવાની શકાતું નથી, અમને ખરીદી શકાતું નથી, અમને વંચિત રાખી શકાતું નથી. અમે એ લોકો છીએ જેઓ માટીમાં જન્મે છે પણ માટીને પણ જીવન આપે છે. અમારો સ્વાભાવિક અને કાયદાથી દબાવી નહીં શકે. જે લોકો કહે છે ચૈતર વસાવા અતિ કરે છે, હું કહું છું આ અતિ નથી, આ આંદોલન છે. આદિવાસી સ્વાભિમાન જિંદાબાદ, સત્યની જીત જિંદાબાદ.